આવેલા ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે પંદર દિવસીય ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ અલગ અલગ જિલ્લાના ખેડૂતોને અહીં બોલાવી શાકભાજીની ખેતી અંગેનું માર્ગદર્શન અપાઈ રહ્યું છે. Gujarat રાજ્યમાં શાકભાજીની ખેતીનો વ્યાપ હવે વધી રહ્યો છે, તેવા સમયમાં અદ્યતન તકનીક, નિદર્શન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર બને તે હેતુથી ઇન્ડો ઇઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે.
ગાંધીનગરથી અમે આવ્યા છીએ બાગાયત ખેતીમાં. નવું નવું જાણવા મળ્યું છે. ચેરી ટામેટા જોયા અમે, સુરતી પાપડી પણ જોઈ, ખીરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમે અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછી ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે.
અમે ગાંધીનગર દ્વારા બાગાયત દ્વારા અહીંયા એક દિવસના તાલીમમાં આવેલા છીએ વડોદરા ખાતે. એમાં અમે જુદા જુદા શાકભાજીની મુલાકાત લીધી. એમાં સૌપ્રથમ સુરતી પાપડી, જે ક્યાંય અમારા Gujarat માં વાવેતર નથી, પણ અહીંયા ઉત્તર Gujarat માં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારા સારામાં સારું છે. એની મુલાકાત લીધી. એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. જે ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે.
શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્ર વદરાડ ખાતે સોળથી એકત્રીસ તારીખ દરમિયાન ફિલ્ડ ડે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં બાગાયત ખાતાના જે ચાર ઝોન છે, રાજકોટ, વડોદરા, મહેસાણા અને સુરત, લગભગ ત્યાંથી તમામ જિલ્લાઓના ખેડૂતોને અત્રે વદરાડ ખાતે લાવવામાં આવશે અને એમને જે નવી નવી ટેકનોલોજી છે કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે, જે ઉત્તર Gujarat માં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઊભી ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતા બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન ફાર્મિંગ કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો આજથી વન સેતુ ચેતના યાત્રાનો પ્રારંભ થયો છે, જેમાં સી આર પાટીલ પણ સંબોધન કરી રહ્યા છે. સીધા જઈશું ત્યાં.
અને એ ગરીબ.